ક્યાંય ભટકાનો પડી ગયો તો તે તું કોણ?
ભટ ભટકાણો નતો.
કોઈને કીધું ને આ વાડીએ ઠેઠ આવ્યો હતો.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે ને સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. અને જો આજ છે ને કારખાને હું ગયો નથી અને મારે એને સવાર સવારમાં મેં બ્લોગ બ્લોગ ચાલુ કરી દીધો છે. કારખાને રજા છે અને કંઈક તો વાડીનું કામ હતું એટલે રજા રાખી દીધી. અને મસ્ત મજાનો દિવસ દી ઉગી ગયો છે, માથે વ્યય ચડીને. અને અત્યારે નવ વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આ બાજુ અમારે રીતુ ને મોટા બાબે વાતું કરે છે અને મારા બાવારે અમારે સીધું ગયું ને એટલે આ બાજુ પાછી કૈલાસ બે જઈ હંચે.
બધાને જય માતાજી, જય મેલડીમાં. અમારા નવા તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં બેસી જાય, કારણ કે અત્યારે લગ્નગાળો ચાલુ થઈ ગયો હે.
લગ્નની સિઝન ચાલુ થઈ જાય એટલે એને સવાર સવારમાં હંચે બે જાય.
હા, કારણ કે અત્યારમાં જ બેવું પડે, પછી પોલકા પૂરા થાય નહીં આખો દીમાં, તો બધું વહેલું કામ છે.
જો મિત્રો એટલા એટલા બધા સીવેલા પીડ્યા સમજો,
એમાં અડધા તો ઓલા માપના છે,
અડધા માપના ને અડધા સીવેલા ને એવું બધું છે. અને
એમાં ચાર પાંચ સીએલા હશે ને ચાર પાંચ માપના હશે.
લગ્નની સિઝન ચાલુ થઈ જાય ને એટલે એકાદા અને એકાદા મશીન એને બેહવાનું જ હોય કાંઈ એમ આખો દિવસ. અને હું જવું કારખાને, પણ કારખાને આજ છે રજા અને મોટા ભાઈ શેકા છે, ખોખા શેક્યા છે.
હમ
રેતુને બે ને બેઠ બેઠા વાતું કરતા હતા. પછી આવીને પાસે શું કહે, દાદીને બોલાવે. શું કે હે રીધુ? હે શું કે
દાદી
રીધુ?
બેબોને ના
આય રીધુ કેતો,
ના કોકા
આય રીધુ કેતો ખરી. ખોખા ખોખા ખાય હે.
સુલામાં કોકા ચીરુતા
કોઈને નાખી દીધા?
બાય
બાઈએ નાખી દીધા. ગૌતમ ક્યાં ગયો?
કટું
હમ
બાય.
બહાર ગયો. હા મિત્રો, હવે ને મારે જવાનું વાડીએ, આજ થોડુંક કામ છે એટલા માટે વાડીએ જીરામાં દવા છાંટવાની છે. પપ્પા વહી ગયા છે પંપ લઈને, બીજો પંપ અહીંયા પડ્યો છે, મારે લઈ જવાનો. જો આ પંપ લઈને મારે જવાનું વાડીએ દવા છાંટવા જીરામાં. હાલો મિત્રો, હું જો વાડીએ દવા છાંટવા ને વાડીએ જઈને પગ સ્ટાર્ટ કરીશું પાછા. મોટરસાઇકલ લઈને જવાનું એટલે આપણે પાસે માઇક બાઇક કાંઈ હોય નહીં, એટલે હે ને ત્યાં જઈને બ્લોગ સ્ટાર્ટ થાય, કારણ કે અવાજ સરખો આવે નહીં. ચાલો વાડીએ જઈને મળીએ. તો ગાઈસ જો વાડીએ પહોંચી ગયો અને આ શેંડું ઉગાડવા નારા હે ને હું અહીંથી આવ્યો જો આ બાવરા વચ્ચેથી, અને કોટ મૂકી દીધો તો અહીંયા હવે એને, કારણ કે ઠંડી વહી જઈ એટલે કોટ મૂકી દીધો અને વાડીએ એટલે કાંઈ વાડીએ આવવાનું હોય નહીં, ક્યારેક ક્યારેક આવવાનું હોય. હમણાં પંદર વીસ દિવસથી ઓલી વખતે ખીર ટાટી ખીરને દવા છાંટીને ત્યારે આવ્યો હતો, ત્યારનો પાછો આજ આવ્યો. જો ને આજ છે ને ઝાકળ નથી આવ્યો ને એટલે અત્યારમાં દવા છાંટે એવું થઈ ગયું ને કે દવા છાંટે એવું થાય નહીં, કારણ કે નવ વાગ્યામાં તો હજી ઝાકળ જ એટલો હોય. આ બાજુ જો અમારા પરિવાર કાકાના ઘઉં આવી ગયા, ઘઉં પોંક થવાની તૈયારી છે. બે કે ત્રણ કે ચાર પાણી પીછે તો ઘઉં પાકી જાય છે. પણ અત્યારે કેવું થશે, છેલ્લા પાણી પાવાનું થશે ને, એક તો વજન થઈ ગયો હોય ઉપર, દાણા સડી ગયા હોય અને પવન સડે એટલે પાણી પાય ને એટલે પડી જાય, બધા નમી જાય.
અને આવી ગયું અમારું Jiru. જો મિત્રો, Jiru આવી ગયું અને પપ્પાએ દવા છાંટવાનું ચાલુ કરી દીધું. અમે પંપ લઈને મારે ચાલુ જ કરવાનું છે. આવું કંઈક Jiru થયું છે. જમીન થોડીક ચીકણી છે એટલે સહેલું પાણી પીવે નહીં ને, એટલે થોડું કાચું પાક છે એવું લાગે છે. જો આ બાજુ ઘઉં છે અને આ બાજુ Jiru, વચ્ચે શેઢો હાલે એવો. પપ્પાએ દવા છાંટવાનું ચાલુ કરી દીધું. મિત્રો, આવું Jiru થયું છે. કેટલી હાઈટમાં તમને બતાવું. જો લગભગ દોઢ ફૂટની હાઈટ થઈ જશે.
देखा आपने लापरवाही का नतीजा है।
અને આ બાજુ જો દવા છાંટવાનું ચાલુ થઈ ગયું ને આ બધું લઈને તો અત્યારે તો ઘણું પારું દેખાતું, પણ અત્યારે બધું ભેગું થઈ ગયું છે. જો જેવું ઘાટું થઈ ગયું હાવ. અને આમાં પાણી પાયું હોત તો સારું હતું, પણ પાણી પાયું ને તો રહે એવું છે નહીં, કારણ કે પાણી પાયું એટલે જમીન ચીકણે ને પંદર વીસ દિવસ તો સુકાય જ નહીં, એટલે બધું વયું જ જાય. અને આ બાજુ અમારા બીજલભાઈ પાણી વારે. ભાઈ આજ આયા લાગે હે, પાણી વારે જો પાવડો લઈને. મજા આવે ને વાડીએ? મજા દયા રાખે. જો આ બાજુ ને એમને પાણી, કારણ કે એ વાડીએ ને વાડીનું કામ કરે છે. મને યા તો કારખાને ફાવતું નથી, મજા નથી આવતી. મને વાડીનું કામ કરવાની મજા આવે, પણ અમુક કંઈ કામ ઓછું હોય ને વાડીએ એટલે આપણે જવું પડે, કારણ કે જમીન ટૂંકી રહી એટલે ઘરે બધા પછી વધવીને બધાને ઘરે શું કામ હોય, નવરા બેઠા. એટલે એક જણું કારખાને વયા જઈએ એટલે એમના બધું હાલ્યા રાખે. અને Jiru થઈ ગયું એક નંબર, પણ એક પાણી નહીં પીવે ને એ થોડુંક ખામી રહેશે. પાણી પી ગયું હોત તો સારું હતું, પણ આ વાતાવરણ એવું થઈ જાય છે ને વાદળછાયો, એટલે બધું પાણી પાવાનો રિસ્ક લેવાય નહીં અત્યારે, ને કે થોડું ઘણું હાથમાં આવ્યું હોય ને એ ન આવે. એટલે હેને હવે હેને આપણે દવા છાંટવાનું ચાલુ કરી દેવી. આમાં દવા વગરવેરી છે પપ્પાએ, કંઈક એમ પિસ્તાલીસ પાવડર ને એવું બધું વગરવેરું છે. ચાલો આપણે ચાલુ કરી દેવી દવા છાંટવાનું. તો મિત્રો જો એક એક પંપ ખાલી કરી નાખ્યો અને મારા પપ્પાએ કર્યા બે પંપ ખાલી અને મેં કર્યો એક પંપ ખાલી. એક સા એક સા હું રહ્યો ને એક સા થોડોક અહીંયા સુધી તો અહીં નિશાન કરી રહ્યું, થોડીક ટેફાની ડેગડી જેવું કરી રહ્યું અહીંયા. અને આવી રીતે અમારે નિશાન કરવું પડે ને કે પછી યાદ ન રહે કે ક્યાં સુધી સાંટેલું છે ને ક્યાં સુધી બાકી છે એ બધું છે ને. જો ત્રણ સા સાંટ્યા ને એમાં નહીં ત્રણ નહીં બે સાત હું રાખ્યા અને બે સા અડધા બાકી છે, એમાં ત્રણ પંપ દવા વહી જઈ. હવે આમાં હું સામાં કેટલી દવા જોઈએ તમે કમેન્ટ કરી નાખજો, કારણ કે પચાસ પિસ્તાલીસ જેવા સાત હોય છે, એવા પંપ થાય છે કે નહીં થાય કમેન્ટ કરજો. અને એમ તો આ બાજુ જેમ આગળ જાય ને એ બાજુ થોડુંક ટૂંકા હરી આવી જાય અને આ બાજુથી લાંબા હરી આવે. એટલે મારા પપ્પાને તો એક સા એ આખો નથી થતો, મારે વેરી એક સા ને એક આરડી થઈ જાય.
એક ફુવારો ખરાબ થઈ ગયો, બગડી ગયો, તો હું હાલો જો બીજો ફુવારો લેવા સામે ઝૂંપડે, વરુણ કાકાના ઝૂંપડે ત્યાં એમના પંપનો ફુવારો લઈ આવું, એટલે દવા આજનો દી છાંટી જાય, પાછી કારખાના કાલે જાય ત્યારે રિટર્ન લેતા આવશું એકાદ ફુવારો. તો મિત્રો દવા છાંટતા છાંટતા અડધે પહોંચી ગયા. જો આ ધોર્યો છે, એથી આ સાઈડને છાંટી દીધું અને આ સાઈડના થોડાક બાકી રહ્યા છે, થોડાક રહ્યા. આ ટીપણા પગ્યા છે, ટીપણા હામો હામ જો મિત્રો, આ ટીપણું છે ને વચ્ચે ભર્યું હતું, એને હામો હામ પગ્યા છે. અને આ છે અમારે અધૂરો રહ્યો છે, પંપ ખાલી થઈ ગયો અને અમે પાછો પંપ ભરવા જવું ને થોડો થોડો અડધામાં છાંટે અડધામાં બાકી એવું બધું છે. અને અમે પપ્પા હજી તો એમના પંપ ખાલી નથી થયો, હજી છાંટે છે, બીજા સાઈઝ ચડ્યા છે. અને આ એક મારા અધૂરો રહી ગયો, ત્રણ ચાર પંપ જેવું થાય એવું છે, તો ફટાફટ છાંટી દેવી. પવન બહુ ચડી ગયો ને એટલે વાર લાગે, ને વાર લાગે. અને આપણે બીજલભાઈ પાણી વારતા વારતા અહીંયા પહોંચી ગયા. હા બીજલભાઈ, કોઈને? હા, એટલે દીપડો આવ્યો તો એવી વાત સાંભળી હતી. કઈ બાજુ આવ્યો દીપડો? ત્યાં શું કર્યું? એક રોજડું મારી, હે ઘઉં ભાંગી નાખી એમ ને, એક રોજડું મારી નાખ્યું એવી વાત સંભળાય. એવું હે? તો મિત્રો આ બાજુ એક દીપડો આવ્યો તો એ બધી વાતો થાય છે, તો હમણાં એ બાજુ જાઉં તમને દેખાડું કે એક રોજડું મારી નાખ્યું એમ કે. એક રોજડું તો એટલે આમાં આવતું જ હતું, રખડતું હતું, પણ મારી નાખ્યું એમ કે. તો હમણાં એ બાજુ જઈને તમને બતાવું. તો મિત્રો પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું, પંપ આખો ભર્યો છે, પંપ ખાલી કરવો આમાં કાઠો પડશે. પ્રેશર હાવ ધીમું થઈ ગયું હતું, ચાર્જિંગ હાવ ખૂટી રહ્યું છે. તો મિત્રો જો સાડા બાર થઈ ગયા, અમારા ગામમાં મોરલો બોલી ગયો અને બહુ મસ્ત અવાજ આવે અમારા વાડીએ, ગામ પર ખેદવાડી એટલે. અને બે પંપ દવા છાંટવાના રહ્યા હતા, મારા પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું હતું, તો પપ્પાના પંપમાં હતું ચાર્જિંગ, તો મેં કીધું લાવો હું છાંટી દઉં, એ જાય છે ઘરે. અને મોરલો બોલે, મસ્ત અવાજ આવે. અને આ બાજુ જો અમારા કૂતર્યા રે ને આવું બધું નુકસાન કરે જીરામાં, જો કેટલું ઉમરે નાખી દીધું છે. જો આ બાજુ પપ્પા જાય છે ઘરે અને હું ફટાફટ બે પંપ રહ્યા છે દવા છાંટવાના, તે છાંટી દઉં અને પછી જઈ ઘરે. આમ જો મિત્રો આ કૂતરા અમારે કેવું નુકસાન કરે એમ તો જો કેટલું ખોદીને આ બધે આ બધું આ બધું Jiru રહ્યું ને પગેથી ખોદી ખોદીને કાઢી નાખ્યું.
ગામ પાદરમાં વાડી હોય ને, ગામ પાદરમાં મિત્રો વાડી હોય ને તે આવું થાય. જો કૂતરા નુકસાન એટલું કરે અને ઢોરાય એટલા કંદડે. અને એમ કહેવાય છે કે બે દી પહેલાં કે દીપડો આવ્યો હતો ને આ બાજુ એક રોજડું રહેતું હતું અમારી વાડી બાજુ. એ રોજડાને કે માર્યું છે અને કે આ બાજુ છે તે હું જોવા ગયો હતો ત્યાં ક્યાંય કાંઈ હતું નહીં, એટલે મેં કાંઈ ત્યાં બ્લોગ લીધો નહીં. પણ બધા વાતું કરે છે, બાકી આમ તો મને કાંઈ બાકી ખબર નથી. તો ફાઇનલી મિત્રો દવા છાંટી દીધી અને છેલ્લે છેલ્લે આ પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું. એક છેલ્લો પંપ માન માન ખાલી કર્યો, હરવે હરવે ધીમે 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 એમ કરીને ખાલી કર્યો. અને અત્યારે વાગી ગયો એક ને હવે જવાનું ઘરે. ઘરે જઈને હવે રોંઢા પાણી માથે જ આવી અને ભૂખ પણ લાગી છે, કારણ કે કારખાને કાયમ આપણે છે ને અગિયાર વાગે ખાઈ લેતા હોય ને અત્યારે વાગી ગયો એક, આપણે ભૂખ તો લાગે જ તેને. જો આ પંપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું અને પપ્પા લઈ ગયા એમાં ચાર્જિંગ ખૂટી રહ્યું ને દવા વરી થોડીક વધી છે અને બેરરમાં પાણી ખૂટી રહ્યું. જો છેલ્લો પંપ તો મેં કીધું થાય તો સારું, પણ તોય વરી થઈ ગયો એટલો વાંધો ન આવ્યો. બધું બેરલ તો તો એ મેં વચ્ચે એકવાર ભરી લીધું હતું, બે બેરલ પાણી ખાલી કર્યું. વિચાર કરો કેટલા પંપ થયા છે દવા. તો મિત્રો જો ઘરે હાલતો થયો ને ત્યાં તો છોકરાઓ અમારા ધોડ્યા આવે ત્રણ આ શેઢા માથે. જો ગૌતમ ને બીજું તો ત્યાં જઈને તમને બતાવું. જો મિત્રો ગૌતમ ને બધા વાડીએ આવે છે અત્યારે, હું ઘરે જવાનો ટાઈમ થયો ને એ બધાને વાડીએ આવવાનું છું. કોના હારે આયા પૂછ્યું તો ખરા. આ શેઢા ઉપર અમારા ગામડાના છોકરા તોડીએ કહો. કોને કાં શું થયું? ક્યાં લોહી નીકળ્યું? નાકમાંથી લોહી નીકળ્યું? તે તે શું ખાધું તું? આમ જો, હે આમ બતાય તો, મારા હાથે દવા વાળા હે. ક્યાંય ભટકારો પડી ગયો તો? તે તું કોણ
ભટ ભટકાણો નતો.
તો
નહીં ના, હાથે ખોડકી થઈ હશે ને એટલે નીકળતી હશે.
એવું? અને તું કોના હારે આવ્યો વાડિયા?
હું છે ને આમ ના
તે કાં આયા વાડિયા?
એમ ગુબારા બનાવતો હતો ને તે હાથે હાથે એને નીકળ્યું.
કાંઈ લાગી ગયું તો ત્યાં? આમ બતાય તો, આમ અધર માથું કરી દો. હાલ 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 ફટાફટ ઓલા ઝૂંપડા હાલ, પાણી નથી. ગૌતમ ને મિત્રો ના કરી ફોડીને આવ્યો છે ક્યાંક, ગમે એ કર્યું હોય, શું કર્યું હોય શું ખબર. હા
તે લોહી નીકળ્યું તે
તે તારું તે વાડીએ ઠેઠ જવા
સાફ કર, સાફ કર એનું નાક સાફ કર. ના કરે ત્યારે ફૂટી તને.
હે
આવડા ત્રણે જો પટોડી ને પૂરી ની બધા.
સી ખબર
આ ખબર હે નહીં ક્યારે વાડીએ વઈ ગયા હે.
તો તાકે ધ્યાન રાખો, ધ્યાન રાખો છોકરાને.
મેં કીધા બધા બહાર જ રમે હે.
મારા હાથે દવા વાળાને એક તો પાણી નહીં, તો એ વળી ઓલા કપડે સાફ કરી દીધું થોડું. અને રીતુ તું ક્યાં હતી? હા
તે આ કોઈને કીધું ને આ વાડીએ ઠેઠ આવ્યો તો
છે ને મા પપ્પા વાને ગો ગજુરા વાને ગો.
વટે હે રીતુ, વટે હે એના પહેલા.
તે માર્યું તું હે રીતુ આય તે માર્યું તું. હાલે મોઢું ધોઈ દો ગૌતમ.
હાલો મોટું મોટું સાફ કરો એનું.